તો ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટ લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. ત્યારે શનિવારે મુંબઈમાં અનંત અને રાધિકાની આશીર્વાદ સેરેમની યોજાઈ, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાણી પરિવારના આ ભવ્ય સમારોહમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. પીએમ મોદીએ અનંત રાધિકાના લગ્નમાં હાજરી આપી ન હતી, પરંતુ તેઓ કપલના આશીર્વાદ સમારોહમાં આવ્યા હતા અને કપલને આશીર્વાદ પણ આપ્યા હતા. તેણે વરરાજા અને કહી શકાય કે વહુ પર, બંનેના માથા પર હાથ મૂક્યો હતો, પ્રેમ કર્યો હતો અને તેમને ભેટ પણ આપી હતી. તો અનંત અને રાધિકા લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે, ત્યારે ગઈકાલે તેમની આશીર્વાદ સેરેમની યોજાઈ હતી. રંગે ચંગે લક્ઝુરિયસ લગ્ન અંબાણી પરિવારમાં સારી રીતે સંપન્ન થઈ ગયા છે. ત્યારે ગઈકાલે આશીર્વાદ સેરેમનીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા અને યુગલને આશીર્વાદ આપ્યા હતા. તો મુંબઈમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના શુભ આશીર્વાદ સમારોહમાં સોનુ નિગમ, શંકર મહાદેવન, હરિહરન અને શ્રેયા ઘોષાલ જેવા ગાયકોએ રામ રામ જય રાજા રામ ભજન ગાઈ અને વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, જય જય રામ કૃષ્ણ હરિ, જય જય રામ કૃષ્ણ હરિ.